સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. આખી દુનિયાની નજર આ ચૂંટણી પર છે, કેમ કે સમગ્ર દેશવાસીઓએ વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે. આઝાદ ભારતના ઇતિહાસની આ પહેલી ચૂંટણી છે કે જેમાં દેશના દરેક લોકો એક સાથે એક અવાજે કહે છે કે અબકી બાર ફિર એક બાર. લોકોએ આ વખતે નક્કી કર્યું છે કે દેશમાં જેમણે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરાવ્યું તેમને પુનઃ જન આશીર્વાદ આપવા છે. જેમણે કાશ્મીરને ભારતનું અભિન્ન હિસ્સો બનાવ્યું તેવા વડાપ્રધાનને દેશને તેજ ગતિથી આગળ વધારવા માટે ફરીથી સુકાન સોંપવું છે.